ઉંદર અને સિંહ. એક વિશાળ જંગલમાં એક સિંહ રહેતો હતો. ઉનાળાના દિવસો હતા. તડકો ધમધોકાર પડતો હતો. સિંહ ઉનાળાના તાપમાં ગરમીથી અકળાઈ ગયો હતો. તેથી તે એક સુંદર મજાના મોટા ઘટાટોપ અને લીલા ઝાડના છાંયે બેસી નિરાંતે ઊંઘતો હતો. એવામાં અચાનક એક ઉંદર ત્યાં આવી ચડ્યો. સિંહને ઊંઘતો જોઈ તે તેના શરીર પર દોડાદોડી કરવા લાગ્યો. તેના શરીર પર તે રમવા લાગ્યો. ઉંદર સિંહની કેશવાળી પકડીને હિંચકા ખાવા લાગ્યો. હિંચકા ખાતા ખાતા ઉંદરની પૂંછડી સિંહના નાકમાં ભરાઈ, તેથી સિંહની ઊંઘ ઉડી ગઈ. સિંહે હાંક સી કરી છીંક ખાતા ખાતા એક ઉંદરને ત્યાંથી ભાગતો જોયો. તેથી તેણે ત્યાંથી ભાગતા ઉંદરની પૂંછડી પોતાના પંજાથી દબાવી દીધી, જેથી ઉંદર ખૂબ જ ડરી ગયો. ઉંદર સિંહને કરગરીને બોલ્યો, સિંહ દાદા, આપ તો જંગલના રાજા છો. મારો એક ગુનો માફ કરી મને છોડી દો. જરૂર પડશે ત્યારે હું એનો બદલો જરૂર વાળી આપીશ. સિંહ ઉંદરની આ વાત સાંભળી જોરથી હસી પડ્યો અને બોલ્યો, ઉંદરડા, એક તો તું નાનકડા જીવડા જેવો છો ને વળી તું મને શી મદદ કરવાનો? ઉંદરે બે હાથ જોડી સિંહને ફરી વિનંતી કરી, સિંહ દાદા, એક વખત મને જીવનદાન આપો. તમારો ઉપકાર હું જિંદગીભર યાદ રાખીશ. આટલું બોલતા ઉંદરની આંખમાંથી મોટા મોટા આંસુ આવી ગયા. નાનકડા ઉંદરને રડતો જોઈ સિંહને તેની દયા આવી. તેણે ઉંદરને જવા દીધો. થોડાક દિવસો પછી આ જંગલમાં સિંહને પકડવા શિકારીઓ ઘૂસી આવ્યા. તેણે સિંહને પકડવા જાળ પાથરી, પછી જાળને સૂકા પાંદડાથી ઢાંકી દીધી. સિંહ જંગલમાં ફરતો ફરતો ત્યાંથી નીકળ્યો અને તે શિકારીઓએ પાથરેલી જાળમાં ફસાઈ ગયો. શિકારીઓએ તેને જાળમાં બરોબરનો બાંધીને ઝાડની ડાળીએ લટકાવી દીધો. પછી તેઓ તે સિંહને લઈ જવા માટે એક મોટું પાંજરું લેવા ગયા. સિંહે જાળમાંથી છૂટવા ઘણા ફાંફા માર્યા, પણ કંઈ વળ્યું નહીં. થાકીને સિંહે ગર્જના કરવા માંડી. નાનકડા ઉંદરે સિંહની આ ગર્જનાઓ સાંભળી. તે સિંહનો અવાજ ઓળખી ગયો. તરત જ તે સિંહ પાસે દોડી આવ્યો. આવીને જુએ તો સિંહ દાદા ઝાડ ઉપર જાળમાં બંધાયેલા હતા. ઉંદર બોલ્યો, સિંહ દાદા, ધીરજ રાખજો, હવે હું આવી ગયો છું. શિકારીઓ તમને લેવા આવે તે પહેલાં જ હું જાળ કાપી નાખીશ ને તમને બંધનમાંથી મુક્ત કરાવી દઈશ. એમ કહી ઉંદર ઝાડ પર સડસડાટ ચડી ગયો. પોતાના અણીદાર અને તીક્ષ્ણ દાંતથી જાળ કાપવા માંડી. કટ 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 કટ. જોત જોતમાં અણીદાર અને તીક્ષ્ણ દાંત વડે આખી જાળ કોતરી કાઢી.
જાળ કાપતા સિંહ ભફાંગ અવાજ સાથે જમીન પર પડ્યો. છુટકારાનો દમ લેતા તે બોલ્યો, મિત્ર, તારો ખૂબ ખૂબ આભાર. મેં મારી ખોટી મોટાઈમાં ફૂલાઈને તને નાનો માની તારી પરવા કરી ન હતી, પણ હવે મને તેનો પસ્તાવો થાય છે. સિંહની વાત સાંભળી ઉંદરને સંતોષ થયો કે ભલે પોતે નાનો રહ્યો પણ પોતાના પર થયેલા ઉપકારનો બદલો તે બરોબર વાળી શક્યો હતો. જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આ પીડીએફ બુક ફ્રીમાં ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી શકો છો.